નમસ્તે વિદ્યાર્થી મિત્રો, YOGI EDUCATION GUJARAT YouTube ચેનલમાં સ્વાગત છે તમારું. સ્ટુડન્ટ્સ, આજે આપણે જોઈશું ધોરણ 9ની જે TST ની પરીક્ષા જે છે એ પરીક્ષાના આવેદનપત્રો અને ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ જાહેર થઈ ગઈ છે. તો જોઈએ આપણે સ્ટુડન્ટ, જે ગુજરાત બોર્ડ દ્વારા જે TST ના જે આવેદનપત્રો કેવી રીતે ભરવા અને એમની જે તારીખ શું છે, પરીક્ષાની તારીખ શું છે, તો જોઈએ આપણે. સૌપ્રથમ તો ધોરણ 9ની TST પરીક્ષાના જે આવેદનપત્રો માટે જે ગુજરાત બોર્ડ દ્વારા પરિપત્ર જાહેર થયો છે એ પરિપત્રની સંપૂર્ણ માહિતી તો અહીં સ્ક્રીન પર તમે સ્ટુડન્ટ્સ જોઈ શકો છો. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર અખબાર યાદી કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા માન્યતા પ્રાપ્ત રાજ્યની તમામ માધ્યમિક શાળાઓના આચાર્યશ્રીઓને જણાવવામાં આવે છે કે ધોરણ 9ના વિદ્યાર્થીઓની પ્રતિભા બહાર લાવવા માટે આયોજિત થતી પ્રખરતા શોધ કસોટી ચાલુ વર્ષે તારીખ 30/1/2025ના રોજ લેવામાં આવનાર છે. પ્રખરતા શોધ TST ના આવેદનપત્રો તારીખ 26/11/2024થી તારીખ 10/12/2024 દરમિયાન બોર્ડની વેબસાઇટ gseb.org અથવા prakharta.gseb.org પરથી ફક્ત ઓનલાઈન ભરી શકાશે. પ્રખરતા શોધ કસોટીના આવેદનપત્રો ભરવા અંગેની જરૂરી વિગતો બોર્ડની વેબસાઇટ ઉપર મૂકવામાં આવશે. પરીક્ષા માટે આવેદન કરનારે બેંક ખાતા મુજબનું નામ, બેંક ખાતા નંબર, બેંકની શાખા, IFSC code વગેરે જેવી વિગતો પોતાની બેંક પાસબુકના આધારે કાળજીપૂર્વક ભરવાની રહેશે. તો સ્ટુડન્ટ્સ, ધોરણ 9માં તમે ભણો છો તો સૌપ્રથમ તો તમારું જે બેંક ખાતું છે એ તમે તૈયાર કરી દો. બેંકની શાખા, IFSC code શું છે એ વગેરે તમારે સૌપ્રથમ તો તમે જે બેંક ખાતું ખોલાવી દો અને આ સંપૂર્ણ માહિતી તેમાં આવી જ જશે. આગળ જોઈએ તો પરિણામ બાદ મેરિટમાં આવનાર વિદ્યાર્થીઓને પુરસ્કારની રકમ આવેદન પત્રમાં દર્શાવેલ બેંક ખાતામાં જ જમા કરવામાં આવશે, જેની તમામ સંબંધિતોએ નોંધ લેવા અને સમય મર્યાદામાં આવેદનપત્રો ભરવા જણાવવામાં આવે છે. તો સ્ટુડન્ટ્સ, અહીં જે ધોરણ 9ના વિદ્યાર્થી મિત્રો જે રાહ જોઈ રહ્યા હતા સ્કોલરશીપ પરીક્ષાની TST ની, એ પરીક્ષાના આવેદનપત્રો ભરવાનો સ્ટાર્ટ થઈ ગયું છે. તો સ્ટુડન્ટ્સ, ફટાફટ જે આવેદનપત્રો રેડી, જે આવેદનપત્રો માટે ડોક્યુમેન્ટ જે છે એ તમે સૌપ્રથમ રેડી કરી દો. હવે જોઈશું આપણે જે પ્રખરતા શોધ કસોટી જે ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરાશે એમની સંપૂર્ણ માહિતી. તો અહીં જોઈ શકો છો કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર ધોરણ 9ની પ્રખરતા શોધ કસોટી જાન્યુઆરી 2025 આવેદન પત્રો ઓનલાઈન ભરવા માટેની જે સૂચનાઓ છે, તો અહીં સમયગાળો 26/11/2024થી તારીખ 10/12/2024 છે. સ્કૂલ લોગિન, તો જોઈએ આપણે ધોરણ 9 પ્રખરતા શોધ કસોટી 2025ના આવેદન પત્રો ઓનલાઈન ભરવા માટે શાળાએ વિદ્યાર્થીઓના ધોરણ 10ના આવેદન પત્રો ભરવા માટે ઇન્ડેક્સ નંબર અને પાસવર્ડનો ઉપયોગ કરેલ છે, તે જ ઇન્ડેક્સ નંબર અને પાસવર્ડનો ઉપયોગ કરવાનો રહેશે. સ્ટુડન્ટ્સ, ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સૌપ્રથમ ચેનલ સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક પણ કરી દો અને ધોરણ 9માં ભણતા તમામ વિદ્યાર્થી મિત્રોને જે વિડીયોની લિંક જે છે શેર પણ કરી દો. તો અહીં જે TST ના ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરાશે, કોણ ભરશે, એમની પણ સંપૂર્ણ માહિતી સ્ટુડન્ટ્સ આપણી યુટ્યુબ ચેનલ પર તમને આપવામાં આવશે. તો જોઈએ આગળ, પ્રખરતા શોધ કસોટી જાન્યુઆરી 2025ના આવેદનપત્રો શાળા કક્ષાએથી ફક્ત ઓનલાઈન માધ્યમથી જ ભરવાના રહેશે. તો સ્ટુડન્ટ્સ, તમારે જાતે ભરવાના નથી આ આવેદનપત્રો, ફક્ત ને ફક્ત સ્કૂલ કક્ષાએથી જ આ આવેદનપત્રો ભરાશે. જોઈએ આપણે ઓનલાઈન આવેદનપત્ર 26/11/2024થી તારીખ 10/12/2024ના રોજ સાંજે 17 એટલે કે 5 વાગ્યા સુધી કલાક સુધી ભરી શકાશે. 10 તારીખને 5 વાગ્યા સુધી જ જે ઓનલાઈન ફોર્મ ભરી શકાશે. તો સ્ટુડન્ટ્સ, ફટાફટ તમારા ડોક્યુમેન્ટ પણ રેડી કરી દો અને તમારા સ્કૂલમાં જે તમારા ક્લાસ ટીચરને પણ જણાવી દો કે TST ના ફોર્મ ભરી દો સ્ટુડન્ટ્સ. અને બાકી કોઈ પણ માહિતી તમને જોઈએ છે તો વિદ્યાર્થી મિત્રો, નીચે જે વોટ્સઅપ નંબર આપ્યો છે એ નંબર પર તમે કોલ પણ કરી શકો. વોટ્સઅપમાં પણ તમે કોમેન્ટ પણ સ્ટુડન્ટ્સ કરીને તમે સંપૂર્ણ જે તમારા કન્ફ્યુઝન છે એ તમે વિદ્યાર્થી મિત્રો જણાવી શકો. ફટાફટ કોમેન્ટ કરો. કોઈ પણ બાબત તમને જો નથી સમજ પડતી તમે મેસેજ દ્વારા પણ જાણી શકો અને આ સંપૂર્ણ પીડીએફો છે એ તમને આપણી Telegram ચેનલમાં તમને મળી જશે. જોઈએ આગળ, સૌપ્રથમ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની વેબસાઇટ gseb.org open કરવાની રહેશે. તેમાં ટેલેન્ટ સર્ચ ટેસ્ટના બટન આઇકોન પર ક્લિક કરવું અથવા પ્રખરતા gseb.org પર લોગિન કરવાનું રહેશે. તો સ્ટુડન્ટ્સ, વિડીયોના અંત સુધી બન્યા રહેશો. એ ક્યાં ટેલેન્ટ સર્ચ ટેસ્ટનું બટન છે એ પણ તમને જણાવવામાં આવશે. જોઈએ આગળ, લોગિન આઈડી, ઇન્ડેક્સ નંબર અને પાસવર્ડ અને નીચે લખેલી ટેક્સ્ટ એટલે કેપ્ચા એન્ટર કરી લોગિન કરવાનું રહેશે. નેક્સ્ટ જોઈએ પરીક્ષા કેન્દ્રની પસંદગી. સૌપ્રથમ તો વિદ્યાર્થી મિત્રો, આ પણ જે પરીક્ષા તમારે આપવાનું રહેશે તમારા તાલુકામાં જ આપવાનું પણ રહેશે. જોઈએ આપણે સૌપ્રથમ ઓનલાઈન ફોર્મમાં શાળાથી જે નજીકનું કેન્દ્ર તે કેન્દ્ર સિલેક્ટ કરવાનું રહેશે. દરેક શાળાએ પોતાની શાળાના તમામ વિદ્યાર્થીઓ માટે એક જ કેન્દ્ર ભરવાનું રહેશે. તો સ્ટુડન્ટ્સ, આજે સ્કૂલમાંથી જ ભરવામાં પણ આવશે.
તો તમારા જે તાલુકા હશે તેમાં જ સિલેક્ટ પણ તાલુકામાં જ પરીક્ષા પણ આપવાની રહેશે. તો ધોરણ 9ના તમામ વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપી પણ શકશે. તો ફટાફટ સ્ટુડન્ટ્સ તમારા ડોક્યુમેન્ટને રેડી કરી ઓનલાઈન ફોર્મ પણ ભરવા સ્કૂલમાં જણાવી દો. જોઈએ આગળ વિદ્યાર્થીઓનું રજીસ્ટ્રેશન. તો કેન્દ્ર પસંદ કર્યા બાદ વિદ્યાર્થીઓ નીચે મુજબની વિગતો ભરવાની રહેશે. સ્ટુડન્ટ્સ જનરલ ઇન્ફોર્મેશન, તો માધ્યમિક શાળાના જીઆરમાં નોંધાયેલ વિગત મુજબ ભરવાના રહેશે. કાળજીપૂર્વક સ્પેલિંગ ચેક કરી નામ એન્ટર કરવા, surname, name, father name, medium. તો ઉમેદવારે જે માધ્યમની શાળા અભ્યાસ કર્યો હોય તે જ માધ્યમ સિલેક્ટ કરવાનું રહેશે. ગુજરાતી માધ્યમ, જો અંગ્રેજીમાં ના સ્ટુડન્ટ્સો હોય તો અંગ્રેજી માધ્યમ પસંદ કરવું. કાસ્ટ મોસ્ટ આઈએમપી કે જીઆરની નોંધ મુજબ ઉમેદવાર કાસ્ટ હોય તેની કેટેગરી પર ક્લિક કરવું. જેન્ડર મેલ ફિમેલ જે હોય તેના પર ક્લિક કરવું. GR number. Next જોઈએ હવે સ્ટુડન્ટ્સ બેંક એકાઉન્ટ ડિટેલ. તો વિદ્યાર્થીઓના બેંકના ખાતાની વિગત નીચે દર્શાવ્યા મુજબ ભરવી. તો સ્ટુડન્ટ્સ આ સંપૂર્ણ જે તમે સ્કૂલમાં પણ જણાવી શકો, સ્ક્રીનશોટ પણ લઈ શકો આ પ્રમાણે સ્કૂલમાં પણ તમે જણાવી શકો કેવી રીતે ભરાશે. ના સંપૂર્ણ વિડીયો પણ વિદ્યાર્થી મિત્રો તમારે પણ જાતે પણ 2 થી 3 વખત જોઈ લો, જેથી કોઈ પણ ભૂલ કર્યા વગર તમે સંપૂર્ણ માહિતી સ્કૂલમાં પણ જણાવી શકો. જોઈએ આગળ તો દિવ્યાંગ વિદ્યાર્થી હોય તો ડિફરન્ટલી એબલ્ડમાં યસમાં ક્લિક કરો. તમામ વિગતો ભર્યા બાદ સેવ બટન પર ક્લિક કરવાનું રહેશે. હવે અને વિદ્યાર્થી ફી તેની કાસ્ટ અને જેન્ડર પ્રમાણે ઓટોમેટિક નક્કી થઈ જાય, જે ચકાસી લેવું. તો હવે આપણે જોઈશું કે આ ફોર્મ ઓનલાઈન ભરવા માટે જે ફીસ તમારે આપવાની રહેશે, તો જનરલ કેટેગરીના વિદ્યાર્થી 100 રૂપિયા, જનરલ કેટેગરી વિદ્યાર્થીઓ 80, એસસી વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ 80, એસટી વિદ્યાર્થી વિદ્યાર્થીની 80 રૂપિયા, ઓબીસી વિદ્યાર્થી વિદ્યાર્થીનીએ 80 અને દિવ્યાંગ વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓએ 80 રૂપિયા ફીસ ભરવાની રહેશે. તો અહીં આ તમામ જે માહિતી છે સ્કૂલ બાળકો જે સ્કૂલમાં જ તમને ભરી પણ આપવામાં આવશે. તો આ બાબતો ફક્ત જાણ માટે છે. હવે વિદ્યાર્થી મિત્રો જે અહીં તમને જે ક્વેશ્ચનો પૂછવામાં આવશે એ પણ સંપૂર્ણ જે વિડીયો છે આપણી યુટ્યુબ ચેનલ પર વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ વિડીયો બનાવવામાં આવશે. તો ચેનલને હજી પણ સબસ્ક્રાઇબ નથી કરી, સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક પણ કરી દો. હવે સ્ટુડન્ટ્સ તમે જોઈ શકો છો કે અહીં જે TST ની જે લિંક જે આપવામાં છે ટેલેન્ટ સર્ચ ટેસ્ટ, અહીં તમે ક્લિક કરશો તો તમે જોઈ શકો છો આ પ્રમાણે ટેલેન્ટ સર્ચ ટેસ્ટ જે સ્ટાન્ડર્ડ 9 જાન્યુઆરી 2025 આ પ્રમાણે જે ડેસ્કટોપ પર ઓપન થશે. અહીં please click here for read the instruction, અહીં તમને સંપૂર્ણ ઇન્સ્ટ્રક્શન પણ આપવામાં આવશે. તો બાળકો આ ટેલેન્ટ સર્ચ ટેસ્ટમાં મેરિટમાં આવવા માટે વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ તૈયારી આપણી યુટ્યુબ ચેનલ પર કરવામાં આવશે. તો ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને શેર પણ કરી દો અને ધોરણ 9માં તમામ જે ગુજરાતના વિદ્યાર્થી મિત્રો છે, વિદ્યાર્થીનીઓ છે, એ તમામ વિદ્યાર્થી મિત્રો આ વિડીયોની લિંકને શેર પણ કરી દો. તો મળીશું બાળકો નવા વિડીયો સાથે, નવી જ્ઞાન, નવી માહિતી સાથે. જય હિન્દ બાળકો, વંદે માતરમ.